All India Congress committee દ્વારા ધરમપુર સેવા સદન વિસ્તારમાં ઉપસ્થિત થયેલ સમસ્યા બાબતે મામલતદારશ્રીને કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરાયું. તારીખ 12 નવેમ્બર મંગળવારના રોજ 3:45 કલાકની મળતી માહિતી મુજબ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આજરોજ મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને ધરમપુર સેવા સદનમાં વિસ્તારમાં થયેલ વિવિધ મુદ્દાઓની સમસ્યા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ગંદા પાણી તેમજ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ, સમગ્ર નગરપાલિકા વિસ્તારમાં આવેલા ગટરના ઢાંકણા જ્યાં ન હોય ત્યાં નવા ઢાંકણાઓ નાખવા સહિતના વિવિધ મુદ્દાઓએ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ ધીરજભાઈ રણછોડભાઈ પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ ધરમપુર વિધાનસભાના કોઓર્ડિનેટર લીડર. ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં ખૂબ જ સમસ્યા હોય, જેથી કરી આવેદનપત્ર આપવાની જરૂર પડે છે. જેવા કે રસ્તા ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જ્યારે રસ્તાઓમાં પેચ મારવામાં પણ નથી આવતો અને નવીનીકરણ કરવામાં પણ નથી આવતું. તે સિવાય કે ગટર લાઇનના એટલા પ્રશ્નો છે કે લોકોના ખેતરમાં જાય છે પાણી અને ગટરના કોઈ ઠેકાણા નથી. આજે 30 વર્ષથી ભાજપનું રાજ હોય તેમ છતાં વિકાસના નામે મીંડું છે. જ્યારે તમે શહેરમાં જાઓ તો જે રસ્તા પર જાઓ એ રસ્તા ખોદાયેલી હાલતમાં છે. ત્યારે આરસીસી રસ્તા બનાવવામાં આવે છે, એક જ માસમાં ખોદાઈ જાય છે. જેવા કે હાલે ગટર લાઈન આગળ કરવામાં આવી હતી, એના ઢાંકણાઓ હાલે નથી, જ્યાં પથ્થરો મૂકવામાં છે, જ્યાં સ્કૂલના બાળકો જતા આવતા પડે એવી જોખમ છે. તેમ છતાં બી ત્યાંથી જે કે બ્લોક ઉચકીને ત્યાંથી બીજે ફિટ કરવામાં આવે છે અને ત્યાં ગટર ખુલ્લી જ છે હાલે. જેવા કે ઢાંકણા જણાવતા એમ કહેવામાં છે કે ઢાંકણા સ્ટોકમાં નથી, તો ત્યાં તો પહેલાં ઢાંકણાની વ્યવસ્થા કરે પછી ઢાંકણા કાઢીને બીજે લગાવે. જ્યારે એ સિવાય પણ હાલે ઢોરનો ખૂબ જ ત્રાસ છે. ઢોરના લઈને દર અઠવાડિયે એક પછી એક એક્સિડન્ટો થાય છે. તેમજ કે હાલે જ હમણાં ટૂંક સમયમાં જ ભાજપના માજી કોર્પોરેટરનું એક્સિડન્ટ થઈને પગ ફ્રેક્ચર થયેલ છે. જેવા કે અગાઉ 2થી 3 વ્યક્તિ એક્સિડન્ટમાં મરી પણ ગયેલા છે ઢોરના લઈને. તે પછી કે હાલે ખૂબ જ મચ્છરનો ઉપદ્રવ હોય, જેથી કરી તાવ, શરદી, ખાંસીના પણ ખૂબ જ રોગ ફેલાયેલ છે. જ્યારે કરી નગરપાલિકાને વારંવાર જાણ કરવા છતાં સરવાળે કોઈ નોંધ લેવાતી નથી ને કંઈ કામ થતું નથી. જેથી કરી અમારા 11 પ્રશ્નો સાથે આ આવેદનપત્ર આપવાની જરૂર પડેલ છે, જેથી સત્વરે એનો નિકાલ આવે, તાત્કાલિક નવીનીકરણ કરવામાં આવે એવી અમારી માંગ છે.